પૂજા, બધા આવતા લાઈવ થઈ ગઈ. મજામાં એ તો તને બોલો તાણ હેડો. હવે બધા લાઈવમાં આવી જાઓ. બોલો બોલો હેડો.
માથું ઓળાઈને આવવાની. પેલો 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 વાર્તા ડાયરેક્ટ ડાયરેક્ટ વાર્તા.
હમ. તારે જે કેવું હોય કે મારે ઓઢણી ચો છે. બોલો હેડો, શું કહેશો તમે કંઈક?
મારા વીડિયો જોજો, મારા વીડિયો જોજો. હજુ તો ભૂલા હેડો માથું
લે, શું કહીશ તું? આમ આવતી રે ને, આમ આવતી રે ને.
માથું.
એટલે મારું તો ઓશીકું એ જતું રહે, ખસી જાય આગું આગું.
હું તમારા રોશની આવું પડશે એમ કે.
અલી, આ તો ખસેડ ખસેડ કરે હું ઓશીકું. બોલે હેડા.
હા, પણ કશું બોલવાનું યાદ નહીં.
હલો મિત્રો, કેમ છો? મજા?
હેલો મિત્રો, કેમ છો? મજા?
હા, હું પણ મજામાં છું.
હું પણ મજામાં છું.
તમે જમી લીધું?
તમે જમી લીધું? અમે તો જમી.
તમે જમી લીધું? શું જમી તમે?
હમ કોબીન શાક,
કોબીનું શાક જમી લીધું.
એક રોટલી,
હમ અને એક રોટલી જમી.
એક પોણી.
પાણી એ પીધું.
હમ
એવું પાછું કેવું પડે કે પાણી પીધું એમ કેવું પડે?
હમ
થોડી તો ખસતી હતી તું તો એક તો હરખી ઝૂમતી નહીં, મારા માથામાં જ આવી જાય. બોલો, શું કહેવા માંગો કોઈ? બોલો.
હા, તો હું કર્યું મને.
એ તું તને એકડી આવડે?
હમ હા.
બોલજે તા.
એક એક બગડ બે ત્રણ ત્રણ છ ચાર પાંચ પાંચ છ છ સાત સાત આઠ આઠ નવ નવ એકડ મિન દસ બે એકડા અગિયાર એક પગ બાર એક તક એક છ છ એક પચાસ પંદર એક સાત સોળ એક સાત સત્તર એક આઠ અઢાર એક નવ બગડ મીડી બગડ એક એકવીસ બે બગડ બાવીસ બગ તક ત્રેવીસ બગ ચોક ચોવીસ બગ પચાસ પચીસ બગ સગ છવ્વીસ બગ સાત સત્યાવીસ બગ આઠ અઠ્યાવીસ બગ નવ ઓગણત્રીસ તગડા મિનિટ તગડ એકડ એકત્રીસ તગડ બગડ બત્રીસ બે તગડા તેત્રીસ તગ તગ ચોગ ચોત્રીસ તગ પચાસ પોત્રીસ તગડ
સગડ
તગ સગ સાડત્રીસ
એ તગડ સગડ એ ગપાટા મારવા માંડી.
તગડ તગડ સગ સત્રીસ
સગડ સત્રી. તગડ સગડ સત્રી.
તગ સગ સત્રીસ
પછી તગડ સાતડ.
તગડ સાત સાડત્રીસ
હા, બોલે જો.
તગડ આઠ આડત્રીસ તગડ નવ
હા, પછી? ઓ.
ચાલી બોલ
ચાલી. ચો
ચોગડે મીંડું.
ચાલી. માં પેલા ચમ ભૂલ પડી ખબર?
હા.
મને તો પેલા વાઢવા તો મને પાકી હતી લાઈન.
ચંપલ. હા, વાંધા પાક્કો પડતો.
મારે
એ તો તું ઊભી રહેજે, હું થોડું હરખું કરવા તો ખસી જાય.
મારે એક લાઈન એમાં.
તું ઊંઘા બેઠી થઈ જશે તું. એક મિનિટ, અરે બેઠી થા ને છોકરી. ઊભી રે, ઊભી રે. તારું ઓશીકું આમ રાખ, મારું ઓશીકું હું આમ રાખું, બરાબર? અલે ખસી ચમ જાય? હા, બોલો હવે, બોલો, શું કહેશો?
પછી ચોગડ એકડ એકતાલીસ.
હા, પછી?
ચોગડ બગડ બેતાલીસ.
પછી?
ચોગડ તગડ તેતાલીસ.
હમ.
ચોગડ પોચ બે ચોગડા ચુમ્માલીસ.
ચુમ્માળીસ. હા.
ચોગડ પોચડ
આ બાલ મંદિરમાં તને સારું શીખવાડે નહીં કઈ?
ખાલી. હું બાર બાર મંદિર નહીં જતી.
બાલ મંદિર તો
હું તો એકલું ભણતી હતી.
એ કેજી વન કહેવાય, પણ તો એ બાળ મંદિર કેજી વન એ બાળ મંદિર જ કહેવાય.
બાર બાર અમે તો મને તો બાર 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 મિનિટમાં ગ મ લખેલા આયા હતા.
ક મ લખેલા હતા. હું લખેલું આવ્યું તું?
ગ પેલી સાઈડ પેલી સાઈડ અમારે એક બેન બે હે ને, આ સાઈડ ના સાઈડ અમારે બધું રમવાનું.
હા, આ બાજુ જો, આ બાજુ જો.
આ આ સાઈડ આમ ખૂણા અમાર બેન બે હે ના સાઈડ અમે બધા છોકરાઓ રમો તિજોરી સાઈડ.
હમ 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 પછી
ના બસ ઈ કણ અમે
બોલ. એ તું હું શું કહું, તને કક્કો આવડે?
પછી રમા અમે. કક્કો?
ક, કમળનો ક, એવું બધું આવડે?
હા, એવું એક એક એવું કે કક્કો, ક કમળનો ક, ખ ખટારાનો ખ, ગ ઘરનો ઘ, ઈરો કક્કો ઈરો આવડે.
તો બોલ તો.
મારે ચોપડીમાં જોઈને આવે આવડે.
હમ.
મને આમ તો આવડે પણ એ ઉધી આવે.
આવડે. હમ.
કેટલા ઉધી ખબર?
હા.
ઓ ઓ ઉધી આવો આવડે.
હમ.
બોલું? ક ખ ગ ચ છ જ જ જ છબલા જણાવ.
હમ. બોલો.
પછી
હા.
પછી જ જબલા જબાઈ, ટ ટપાલી ટ,
હમ.
ઠ ઠળિયા ઠ, પછી ડ ડમરું ડ, ઢ ઢગલાનો ઢ,
હમ. હમ હમ
હણ હણ ફેનો હણ, ત તરબૂચનો ત,
હા.
પછી થ થળિયાનો થ,
પછી? પછી?
ડ દડાનો ડ, The ધજાનો the,
પછી? પછી?
પછી ત ધજાનો ફ ફટાકડાનો ફ,
હમ પછી?
ફ ફટાકડાનો, પછી પ ર રમકડાનો ર.
પછી?
ના
આજે બે બે જણા લડ્યા હતા તમે બે જણા આજે ભાઈ બે જણા લડ્યા હતા?
ના, પ પ હમ ફ પ
હે, હમણાં ભાઈ બે જણા લડ્યા હતા તમે? હારું, બોલ હેડ.
ફ ફ પ પછી તો ધજાનો ફ પ. હાલ થોડાક જ સુધી આવડે.
પછી નહીં આવડતું.
હું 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 આયરો ચેવી ચેવી રીતે મને આટલા સુધી આવડે ખબર મોટે.
હમ હમ હમ
હું ના એમાં એક ચોપડી હતી ને, એમાં હું હું હતું, હું હું નતું, ઈયો ને યાદ કરી દીધું.
હમ એવું યાદ કરીને તો બોલાવે.
હમ હું તો એવું કરું, હું કહું એટલે ઢગલો તો તો ઢગલો થાય.
હા. <laughs> પછી તો તો જોરદાર યાદ કરો અહીંયા. જબરજસ્ત યાદ નહીં કરતી તું?
હું તો આટલું તો યાદ કરું, ના આવડે કોઈ.
યાદ આવડે તો યાદ કરો, ના આવડે તો કઈ નહીં.
હમ
એવું.
પછી ફ ફ પ ય ન એટલા સુધી આવડે.
હમ હમ પછી અને એ બી સી ડી આવડે તને? A B C D E F G એવું આવડે?
હું શું ખાય?
એ બી સી. બરફ ખાય છે બરફ.
લાઈવ માં બરફ ખાવ, બરફ હું ખાઉં.
આ પેલા ગોદડા ભરવાના હતી, આ ખોડો બોડો તો તૈયાર કરો.
એવું ના આવડે અમને.
તમને એવું ના આવડે.
અમને તો ખાલી બરફ ખાતા જ આવડે.
તમને બરફ ખાતા જ આવડે.
આખો મોટો ભરીને આવી દે કડકો.
બરફ ખાય ને પછી ગળામાં દુખો એટલે કે મને દુખ્યું આમ.
હું કહું ભાઈ,
અમે ઠંડાના લેટવાય ના ના કોઈ.
ના કે ના કે ને અમારે હેતુ તો કોઈ દિવસ ના કે કે મને ગળામાં દુખાય એમ. દુખતું બધા આપડે આ હે ને.
હું તો તે કણે રૂપિયો કરો, બે રૂપિયા આપણ લોકો પાસે હું ના ખાઉં.
હમ.
ફેફસી જ ખાવાની આપણે.
પેપ્સી એ ના ખવાય બેટા.
પેપ્સી ખવાય, બરફ ખવાય.
બરફથી તો ફેફસી બને.
પેપ્સી બના.
હમ હમ ગોળું લાય.
તું ગોડું લાલ.
એ તું શું કેવું કે હેડ તારા.
શું કેવું બરફ ખાવ? હમ.
ગોડું લાલ કે મને.
બરફ.
પોતે ગોડું લાલ. હા.
ડોકા બરફ.
ના મળે. તાર ગળું દુખાય તો.
ઓ ભાઈ, યાર કોક મને બરફ નહીં બેરા.
બાર ખાઈ બોલ ભાઈ આપું. તો કમાલનું ગીત
જો અંદર શું લખ્યું છે? ક્યાં છો? કોણ? હા, ક્યાં છો ભાઈ? અમે અમદાવાદ છીએ.
અમે એમાં ઘેર છીએ. અમે ઘેર આવે.
હું માર ખાઈ ઘેરું.
હું તો મારા ઘેર.
આ બે આ બેનની બાણી છે અને આ ભાઈની છોકરી છે.
દેખા.
પછી આપું. હજુ મંદિર ખોલ્યું રહીને આવી ગયા હાથ માગવા આવવામાં.
આપો આપકો બરફ. ઓ ભાઈ, એકલી એકલી ગુલાબ ખા.
તને ના ખવાય, તું નેનું છે.
Thank you, thank you બોલ.
હું નહીં ખાતી. પેપ્સી ખાવું.
Thank you.
Thank you, thank you, thank you.
Thank you, thank you. પણ
આ છોકરીઓ બરફ ખા ખા કરે.
હું તો તે ઓઠવે બરફ જ ના ખાતી. હું ખાતી ખબર?
હા.
પેપ્સીઓ ખાતી. બરફથી તો પેપ્સીઓ જ બના. હમ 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 હમ.
તું બોલે તો મને તો નાખો આખો બરફ આપી દે.
આ બાજુ તકજે, શું કરે તું?
બહુ ખાવું.
કે છે કે તમે શું ખાવ છો?
દેખાડા.
એવું કેવાય.
બરફ બરફ ખાઈએ બરફ.
બરફ. હું બહાર કેમ નહીં ખાતી?
બરફ ખાવા.
કલાક થઈને ઉપર પડી ઠંડુ ઠંડુ.
બરફ ખાય ફ્રીજમાં જમાડી જમાડી.
જમણ જોરણ મારી નહીં ખા. અમારા ફ્રીજમાં હે ને આ વઢવા એક ને બરફ કેટલો બધો હ તે પડશે જ.
હા.
એટલે એક જઈને ખાઈ લેવાનો. ચમચીથી તો ના પડે.
કે
ફ્રીજ બનાવે તો જ પડે.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો,
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
શેર કરજો,
નતર
કમાન નો.
કમેન્ટ કરજો. એવું તો કીધું નહીં.
ફ્રીજમાં એક લાઈક.
ના લાય.
એ તું તો બોલતી જ નહીં.
કમાન નો કગા પછી આપું બરફ. ખાસું
બગડ બે તગ એક એક બગડ બે ખોટા ના લખતા.
આ છોકરી લાઈક તો બે કરી કોઈ, thank you, બે લાઈક કરી એ માટે.
Thank you. તાઈ લાઈક કરીએ ના જો પેલો એક ને પેલો બે.
એ તો
ગીત.
જોઈ રહ્યા છે.
હમ
એક
એ બાર.
કોણ ગવાય?
એબીસીડી માં
સારા માણસ સારી કમેન્ટ કરે, સારા માણસ સારી કમેન્ટ કરે.
ગુજરાતી તમને ના કોને?
સારા હોય એ સારી કમેન્ટ કરે.
હે એવી તો હમ હમ
એવું ને, એવું. સારા માણસો સારી કમેન્ટ કરે.
હમ આ શું હતું?
બોલજે તું આમાં જોયું. એ એક વાર્તા મળજે હેડજે, ગપાટા મારી કાલની માફક.
આ તો એ બોડી બોડી બતાય તારી.
મિત્ર સંભળાય, તારા ફ્રેન્ડો સંભળાવજે હેડજે.
વાપરાવું શાંતિ રાખો, ચી વાપરાવું?
તને જે વાર્તા આવડે એ.
કાલ ચાલ ચક્કો ચક્કો પેલી ટીવી હતી ને એવી.
બહુ વાર ના કરવાની હોય. એ એ તું ભાઈએ
ટીવી નહીં, કાળો ચોદન ધોળો ચોદન, કાળો ચોદન ધોળો ચોદન.
અચ્છા, એ પાહુ નો
કાળો ચોદન ધોળો ચોદો.
ચાંદા બાબા કે તે એમ કે કઈ ગોડા
ચારા મામા ચાંદનો પણ એમ કે ફોનમાં ચાંદનો કે પૂજા મને પાણી લેતા આવો.
ઓલા કરવાના.
ઓર્ડર કરવાનો બોલે હેડ.
પાણી લેતા આવો.
જય માતાજી.
જય માતાજી. પણ તમે મને પેલા પાણી.
હા હા, બહુ બધી લાઈકો કરી દીધી. Bye bye, tata.
Bye bye. હજુ તો ચો પૂરો થયો છે. હું ખાલી ઓશિંગાન પકડું.
અમદાવાદ છે.
અમદાવાદ નહીં, ન્યૂ મણિનગર છે.
કहाँ से હો? અમદાવાદ સે.
નહીં.
અમદાવાદ છે, લાઈક હોય બહુ બધી.
આ શું મેલ્યું છે? આ બે આવું મેલ્યું છે આવું બધું.
હાથ છે, હાથના પંજા છે, હાથના પંજા છે.
બરફ મેલ્યો છે, બરફ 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 છે બરફ.
અરે હાથના પંજા છે, પેલા તું જો.
એ તો આરે હાથના પંજા. હા, આ શું છે?
ગિલાસમાં બરફ છે, પોણી છે ગિલાસમાં.
હમ.
ના, બરફ છે ને પેલી ના પેલું દૂધ છે ને એક ટૂટી છે પીવાની.
દૂધ તો દૂધ મોંઘું કોઈ આલે.
મારે ઢીંગલીઓને ખબર પડતી નહીં કે શું મેલ્યું હોય, શું નહીં મેલ્યું.
શેરડી રસ, શેરડી રસ.
હવે તો મને લાઈક કરતા આવડી ગયું, પેલા લાઈવ કરતા આવડી ગયું. આમ તો નતું આવડતું લાઈવ કરતા. અમે તો આ વિડીયો ઉતારીએ એ મેલીએ છીએ, કશી ખબર પડતી નહીં. બાર મહિને પૈસા આવતા નહીં કે કઈ નહીં.
હજુ તો યુટ્યુબ નું પેલો પીને આવી નહીં, ગૂગલ પ્લે ને નહીં આવી. બધાને તો આવી છે.
આઈ છે ત્રણ જણા એ લાઈકો કરી.
તમે સપોર્ટ કરો તો આવી જાય.
હા, મેં ગુજરાત સે, સાબરકાંઠા સે. Thank you. કેમ ના ગમ્યું કોમેન્ટ કરી?
હમ હમ
કેમ ના ગમ્યું કોમેન્ટ કરી.
તમે ચી કોમેન્ટ કરી?
પેલે હશે.
હા.
તમે ના કીધું સારા માણસ સારી કમેન્ટ.
હા.
એટલે સારા મોણા છે, સારી કમેન્ટ કરી.
સારા માણસની સારી કમેન્ટ તો ગમતી જ હોય, પણ ખોટા માણસની ખોટી કમેન્ટ ના ગમતી હોય.
હમ મને હું એક વાર્તા કહું?
આ હું મેલ્યું? આ કોક મેલ્યું હતું. આ દૂધ મેલ્યું, દૂધની બાટલી મેલી. અમે નેના આવીએ.
એટલે મોઢું છે.
મોઢું ચા દૂધની બાટલી.
આ મોઢો છે, આ જો. ઓ ભાઈ, કોઈ આ કોઈ મોઢા નહીં રોવે એવા.
આ
મને ખબર નહીં કઈ કમેન્ટ કરી.
મોઢા છે પણ હે ને જોતે દેખાય છે.
ઓ પેલા રોવે એવા.
હા.
હસતા મેલ્યા.
રાધે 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 રાધે.
આ તમે કમેન્ટો કરો અને તમારી છોકરીઓને બહુ ગમે.
રાધે રાધે સપો.
રાધે રાધે.
રાધે રાધે.
હસવા માંડ્યા જો.
જય માતાજી કે
જય માતા.
ખુશ ખુશ થઈ ગઈ છોકરીઓ અમારી.
એ બીજું કોક મેલી લીલા કરો.
એ હસતું છે ફોટો.
રાધે રાધે રાધે.
રાધે રાધે જપતે રહો.
રાધે.
તમે બધા ખુશ છો, અમે બધા ખુશ છીએ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
કે તમે બરફ ખાવ છો?
બરફ ખોસો, હું બરફ લે બરફ.
અમારા અહીંયા બરફ
શેરડી રસ પીવો. હા, હું તો પતિ રસ દે.
અમારે અહીંયા બરફ ગોળા નહીં આવતા.
હરખું બોલ.
હમ
બરફ ગોળા નહીં આવતા.
નહીં આવતા.
આપડે અહીંયા જો આવા બરફ ગોળા.
અમાર તો એક
એટલે તો આમ ફ્રીજમાં બરફ લઈને ખાઈએ.
એક કામ કર, મીઠું મરચું નાખ દેવાનું બરફ ના અંદર. પેલા બરફ ઓ પેલું કરવાનું.
રાધે રાધે રાધે.
રાધે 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 રાધે.
જય રાધે કૃષ્ણ.
કી
કી કિરણ
ગોડા જેમ લાગે.
કીરમ.
કિરણ મકવાણા. હું એ મકવાણાની ભાણી છું.
કુલ
હું
ઓઢવા ઓઢવાની ભાણી નહીં.
આરી વાટવાની હું મકવાણાની ભાણી છું.
તે તમારો જન્મ તો થયો હતો વઢવા થયો હતો. વઢવાની ભોણી કહેવાય. જન્મ તો વઢવા થયો હતો.
વાઢવાની તો છોકરી કેવાય.
છોકરી ભોણી કહેતો, છોકરી ખરી.
જો હા, એવું બધું ચેટલું તાર માટે ખાવા મોકલ્યું જો.
બરફ મેકલી છે. ઓ આઈસ્ક્રીમ મેકલી, ચોકલેટ મેકલી.
ના,
આ કિરણે કિરણભાઈ એ મોકલ્યું હજુ તો કેટલું બધું ખાવાનું તારા માટે. લઈ લે, લઈ લે, ખાઈ છે, ખાઈ છે, ખાઈ છે.
આ તો એવું.
તારા માટે બહુ બધું મેકલો ખાવા એમ બધા.
વિડીયો હારા ઉતારા મેલ ના કોઈ નહીં.
વિડીયો હારા ઉતારો તો મેલા ના કોઈ ના મેલા. તું કાલું કાલું બોલાવ ને એટલે.
જાજે હવે વાર્તા કહે ચાંદા મામાની.
હા હા અને આ જો આઈસ્ક્રીમ મેલી હે, બરફ ગોળો મેલ્યો જો પ્રાઈમમાં.
જો આ
આ બરફ મેલ્યો હો.
વાર્તા
પછી કેક મૂકી છે, આઈસ્ક્રીમ મોકલી હ.
જો આ કેક.
આ બધી કેક છે, આઈસ્ક્રીમ છે, ચોકલેટ છે, બધું છે. જો બરફ મોકલ્યો છે.
આટલું બધું આટલું બધું હું કામ ખાઈ
ધરાઈ રહી એ તું તો
તું જ્યારે ખાઈ લે,
એ તું તો ધરાઈ રહી.
તારે જ્યારે ખાવું હોય ત્યારે ખાઈ લેજે. કે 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 તમે આટલું બધું મોકલ્યું એ માટે thank you.
બધું એક શાંતિ ખાવાનું. Thank you, thank you, thank you,
Thank you thank you નહીં, thank you ફેંકો હતું તો
thank
Thank you બોલાય, thank you ના બોલાય.
બોલજે
thank you, thank you, thank you.
એટલે thank you કેવાય. Thank you.
કે તમારો આભાર.
આ બહુ નખરાળી હે. ભાઈએ તો ચેવી મારી હતી નઈ તને? મારી હતી ને તને? તને મારી હતી ને?
રોવા માંડી હતી.
હા, મને એવું લાગે કે હાલે તારો રોવાનો ટાઈમ લાગે નઈ ને.
મુહૂર્ત કઢાવવાનું ચપ્પા વાંદરા ના.
જો બધા જોવા જો તાર માટે તો પાછું મેકલ્યું. કોણ મેકલ્યો? કોણ આઈસ્ક્રીમ મેકલી જો, બીજી આઈસ્ક્રીમ મેકલી.
તો આઈસ્ક્રીમ તો
અહીં આઈ આઈસ્ક્રીમ જો.
તું વાર્તા કે એટલે મેકલશે.
કે આएगा
તું મસ્ત વાર્તા મળે એટલે તારા માટે મોકલશે બિસ્કીટ ને બધું. જો તારા માટે તો કેટલું બધું ખાવાનું મોકલો. હા,
પણ આ તો અસલી જો ખાવાનું. અસલી તો એક મિનિટમાં ના ખાઈ જાય.
અલ્યા ભાઈ, અસલી મોકલો. આ અસલી હ બધું.
અસલી પણ આ દોડેલું તો અસલી, બાકી ખાવાનું તો અસલી નહીં.
ખાવાનું અસલી જ છે ને.
વાર્તા કઈ દે ને
તારે શું ખાવું હું આમાંથી કેજે, આપડે મંગાવડાવીએ
બડપ.
મેં તો બરફ.
ઓનલાઈનમાં. બરફ તો ફ્રીજમાં ઘણોય પડ્યો, ખાઈ લે.
બરફ નહીં તો કેક.
કેક એ પાછું મેકલ્યું જો, બર્ગર એવું બધું મેકલ્યું.
બર્ગર ને કેક.
પીઝા મોકલ્યા, બર્ગર ને એવું બધું મેકલ્યું.
પણ આ મને વાર્તા યાદ આવી છે.
કઈ વાર્તા યાદ આવી? જે વાર્તા યાદ આવી હોય કેજે, તું સંભળાવજે.
એક ગામ હતું, એમાં
ઉતાવળું બોલ.
એક ગામ હતું ને એક એક ઝાડ હતું ને એક એક
હમ.
ના, ફરીથી કહું. એક એક ગામ હતું, એમ એમાં બહુ જ બધા ગરીબો હતા.
હા, બોલ ને.
એમ એક કાળો ચાંદ ને એક ધોળો ચાંદ. કાળો ચાંદ પૈસા દેતો ને ધોળો ચાંદ ખાવાનું અનાજ દેતો હતો. તો એક દાડો
હમ આ બાજુમાં આવતી રહી થોડી. હા.
ને એ પેલા એક ડોહાબા હતા ને ને કે એમ એમ એમને એક હતું, એમ એમના બે ચાંદ હતા, નાના નાના ચાંદ.
હા, બીજું એ ખાવાનું મોકલી છે. <laughs> તું બોલ્યા કર, તાર માટે ખાવાનું હેડી આવે જો.
ચાંદ હતા ને, ચાંદે એમાં ચાંદ એના ચાંદના પાસે લઈને કાળા ચાંદના ધોળા ચાંદ લઈ પછી લઈને ગરીબોની મદદ કરતા હતા.
હમ.
ને એક દાડો મળવા મળી રહ્યો, પણ પેલો કાળો તો ચાંદ તો હસવા માંડ્યો.
ચોખ્ખું બોલ, ઉતાવળું. પછી?
પછી એને હે ને એમ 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 કીધું કે કે તમે કે બે જણ કે મદદ કરજો. એટલે તો હસવા માંડ્યું. એટલે તો
આ બાજુમાં આવતી રહી.
કીધું એને કે હે ને
હમ હમ હમ
કે તમે કે તમે હે ને તમે કે બે કે ગરીબોની મદદ કરજો. એક દાડ બે છોડીઓ આવી, એને કીધું કે કાળા ચાંદ, કાળા ચાંદ, અમને પૈસા દેજે.
હમ બોલ. હમ.
તેમ કીધું હે ને કાળા ચાંદ કે હું તમને કે પૈસા તો દઉં, પણ કે એક શરત ઉપર.
હમ. હમ.
કે ચી? કે તમારે કે બેને કે લડવાનું હશે. લડ્યા, પછી એમના ચક્કર આવ્યા અચાનક, તે તે ભોંય પડે.
હમ. હા. પછી?
ને પછી ભોંય પડે ને પછી એને એમને હે ને
હમ.
પછી ઈરા ઉઠ્યા ભોનમાં ને પછી કીધું એમને કે કે તો ધોળા ચાંદ, તમે કે મને કે પૈસા આપો.
ફટાફટ બોલ.
કે કે તો કે કાળા ચાંદના પા મને હું કે તમે કે પૈસા ના આપી શકું, હું તમને કે અનાજ આપી શકું. પછી એને અનાજ આપે, પછી ઈરા જતા રહે. ને પછી ડોહોબા કઈડા એક ડોહોબા ને એક જવાન એમની સોડી, એને હે ને એ બે પગથી હેડી નથી એકતી. એટલે એને કીધું કે કે હે ને ધોળા ચાંદ, મને કે પૈસા આપજે. કે પૈસા તો કે મારા જોડે ને કાળા ચાંદ જોડે હ. કે એને કીધું કે તમારે કે બેન હા, કે તાર તો કે હા ડાન્સ કરવો પડશે. ડાન્સ કર્યો, પણ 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 એ તો બેહોશ થઈ ગયા. બી બેહોશ થઈ ગયા ને બસ પછી એમની સુડી લઈને જતી રહી કે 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 જતી રહે.
પછી બે હોશ થઈ ગયા.
આ ડોહાને તો કે હા કે ડાન્સ ના કરતા. પછી એક દાડો ફૂલ એટલે ફૂલ પવન આવ્યો પવન આવ્યો ને અને એક દાડો બધાને કીધું, આ ફોન આવ્યો, બધાને કીધું કે હે કે તમે
હા હા થતું જલ્દી જલ્દી પતાવી દે.
તમે હે ને કે ફૂલ તમે કે અમારે અમારી કે
એ પૂજા, પેલી હોય ને બધું તૈયાર કરે, ગોદડું ભરી દઈએ.
તમ તમે કે અમારું તો કે હો ને તમને તો કે અમારું તો કે ફૂલ પવન આવ્યો તે તે કે મારું કે ઘર કે તૂટવા માંડ્યું કે કે કાળા ચાંદ, કાળા ચાંદ, ધોળા ચાંદ, કશું કરો. કાળા ચાંદ કે કે તમારે કે બધાને કે લડવું પડશે. લડાયા કરી પણ કશું ના. પછી એમ કીધું એટલે ધોળા ચાંદ કે માજો કે પૈસા તો નહીં, પણ કે અનાજ છે, અનાજ લઈ જાઓ. અનાજ તો એમને લીધું. પછી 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 દાળ ફૂલ પવન આવ્યું એનાથી ને પછી એને એમ કીધું કે હે ને કે મન મને કે હે ને રગતા રગતા ગોળ રગતા રગતા જ્યાં જ્યાં કિનારે પેલી સાઈડ ભોંય પડવાનું હતું.
હા હા હમ હમ હમ
તે પેલા પેલા બધા જોઈ ગયા તે તેને ધોળા ચાંદના જ એને બા ધોળા ચાંદના જ બચાવ્યો, બાકી કાળા ચાંદના ના બચાવ્યો. કાળા ચાંદના અંદર નાખ્યો.
હમ.
એ પૂરી.
વાત પૂરી.
હમ.
ચલો, તારા મિત્રોને કહી દો કે મારી વાર્તા ગમી હોય તો લાઈક, કમેન્ટ.
સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હા, બાય.
બાય.
હા.
હું જોઉં.
એટલે મને તો બંધ કરતે નહીં.